આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે વધુમાં વાત કરશું તો એક એવા મંદિરની કે જ્યાં રાજાશાહીના વખતથી મહાદેવને સોનાનો શણગાર કરવામાં આવે છે. હા મિત્રો, આ મંદિર આવેલું છે પોરબંદરમાં અને તે ભોજેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. પોરબંદરમાં મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરો ખાતે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તે ઉપરાંત ભોલેનાથને આકર્ષક શણગાર પણ કરવામાં આવ્યા છે, જેમાં શહેરની મધ્યે આવેલ પૌરાણિક ભોજેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની પરંપરા મુજબ શિવજીને 1.25 કિલો સોનાના દાગીનાનો શણગાર કરવામાં આવ્યા હતા. આ દાગીના સરકારી તિજોરીમાં રાખવામાં આવે છે અને એક દિવસ માટે પોલીસ રક્ષણ સાથે મંદિર ખાતે લાવી તેનો શણગાર કરાય છે. તે રીતે જ આજે પરંપરાગત શણગાર કરવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. દિવસભર હજારો શિવભક્તોએ આ દર્શનનો લાભ લીધો હતો. બીજા દિવસે ફરીથી ઘરેણાં સુરક્ષિત રીતે સરકારી તિજોરીમાં મૂકવામાં આવશે.
મારું નામ ઉપેન્દ્રભાઈ કિશોરચંદ્ર જોશી, પૂજારી, શ્રી ભોજેશ્વર મહાદેવ મંદિર, નટવરસિંહજી ક્લબની બાજુમાં.
ઉપેન્દ્રભાઈ, આજે મહાશિવરાત્રીના દિવસે મંદિરનો શું મહાત્મય છે અને કઈ રીતના આખા દર્શન યોજવામાં આવે છે?
આ ભોજેશ્વર મહાદેવ મંદિરની અંદરમાં ગુજરાતની અંદરમાં સોમનાથ, દ્વારકા અને અંબાજીને બાદ કરતા જો ક્યાંય કોઈ શિવજીને જો સોનાના ઘરેણાં હોય તો કેવલ રજવાડાના આ ભોજેશ્વર મહાદેવના મંદિરને જ 1.25 કિલો સોનાના આભૂષણો રાણા સાહેબ બાપુના રાજાશાહીના સમયથી ધરાવેલા છે. જે પહેલાં અમે આપણા હિન્દુના દરેક તહેવારોમાં ચડાવતા, પણ સમય અને કાળક્રમે જતા હવે માત્ર મહાશિવરાત્રિના દિવસે જ આ ઘરેણાં ધરાવવામાં આવે છે. જે અમને પોલીસ બંદોબસ્ત મળે છે, પોલીસ ગાર્ડ સાથે લઈ આવીએ છીએ અને પોલીસ ગાર્ડ સાથે પાછા અમે પરત કરીએ છીએ.
આજે શિવરાત્રીના દિવસે અહીંયા કઈ પ્રકારનું ઉજવણી કરાય છે?
આ મંદિરની અંદરમાં એક તો સુવર્ણના શૃંગાર છે, ફૂલના શૃંગાર છે અને મહાદેવજીના હોમાત્મક લઘુરુદ્રો છે. અને જે કોઈ પણ ભાવિકો દર્શન કરવા આવે એમને ફળાહારના પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે.
હાલો, રેડી. તમારું નામ?
મારું નામ ચિરાગ તુંબડિયા છે. હું અહીં વાડી પ્લોટમાં જ રહું છું અને અહીં ભોજેશ્વર મહાદેવના મંદિરે છેલ્લા 10-12 વર્ષથી અહીં દરરોજ સવારે ધોતી પહેરી અને પૂજા કરવા માટે આવું છું. અહીંના મંદિરમાં ધોતી પહેરીને જ જેન્ટ્સને પૂજા કરવા જવા દે છે અને લેડીઝને સખત મનાય છે અંદર ગર્ભગૃહમાં જવા માટે. અને શિવરાત્રિ ઉપર ખાસ 1.25 કિલો સોનાના આભૂષણ અહીં રાજાશાહી વખતથી અહીં ચડાવવામાં આવે છે. જે આખા સૌરાષ્ટ્રમાં ખાલી ત્રણ એવા મંદિર છે જ્યાં સોનાના આભૂષણો ચડાવવામાં આવે છે: એક સોમનાથ, દ્વારકા અને ત્રીજો પોરબંદરમાં ભોજેશ્વર મહાદેવનું મંદિર. આ ત્રણ જગ્યાએ દર્શન થાય છે આભૂષણોના.
કેવું લાગે દર્શન કરીને અહીંયા?
દર્શન કરી અને દર્શન કરીને પણ સારું લાગે છે અને ભોજેશ્વર મહાદેવ મંદિરની જગ્યા શહેરની વચ્ચોવચ્ચ છે, છતાં પણ તમને શાંતિ અનુભવાય છે એવી જગ્યા છે, આખી શાંતિવાળી જગ્યા છે.
તો મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિર ખાતે અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં રાત્રે 8 વાગ્યે આરતી તથા 12 વાગ્યે મહાઆરતીની પણ મંદિર ખાતે યોજાય છે. ઉપરાંત ભક્તો માટે ફળાહાર પ્રસાદીનું આયોજન પણ કરાયું છે. ત્યારે આ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.